કરોડો રૂપિયાનું મનરેગા કૌભાંડ ઉજાગર કરનારા ડેડિયાપાડાના ધારાસભ્ય અને આમ આદમી પાર્ટી આપના નેતા એવા ચૈતર વસાવાની છબી ખરાબ કરવા અને જનહિતના પ્રશ્નો ઉઠાવતા તેમને રોકવા ખોટા કેસ કરાવી ધરપકડ કરાઈ હોય, જેના વિરોધમાં સુરતમાં આપ દ્વારા આઈ સપોર્ટ ચૈતર વસાવાના સ્લોગન સાથે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરાઈ રહ્યું છે. કરોડો રૂપિયાનું મનરેગા કૌભાંડ ઉજાગર કરનારા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની છબી ખરાબ કરવા અને ચૈતર વસાવાને જનહિતના પ્રશ્નો ઉઠાવતા રોકવા માટે ભાજપ દ્વારા ખોટો કેસ કરાવી પોલીસ પાસે ધરપકડ કરાઈ હોવાના આક્ષેપ સાથે ચૈતર વસાવાના સમર્થનમાં આમ આદમી પાર્ટી સુરત દ્વારા મિની બજાર સરદાર સાહેબની પ્રતિમા પાસે આઈ સપોર્ટ ચૈતર વસાવાના સ્લોગન સાથે સમર્થન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
હાલમાં જ અમારા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, કે જેને સામ દામ દંડ ભેદથી કોઈ પણ રીતે ડરાવવાના પ્રયાસ ભાજપ કરે છે, એ ડરતા નથી, એટલે ફરીથી એમને જેલમાં કઈ રીતે મોકલી શકાય એવું ષડયંત્ર ભાજપે કરી અને સામાન્ય નજીવી બાબત જે ભાજપ બાબત ઉપજાવી કાઢવામાં આવી છે, એક સામાન્ય કાચના ગ્લાસથી એમણે હુમલો કર્યો અને મારવાનો પ્રયાસ કરી 307ની કલમ નાખી અને ભારતીય જનતા પાર્ટીના ઇશારે ચાલતી ગુજરાત પોલીસ, એણે ભાજપના ઈશારે આમ આદમી પાર્ટીના નેતા ડેડિયાપાડાના ધારાસભ્યને દબાવવાના પ્રયાસોના ભાગરૂપે એમને જેલમાં નાખવાના પ્રયાસ કર્યા છે. આમ આદમી પાર્ટીને ડરાવવાના જે પ્રયાસો છે એની સામે આમ આદમી પાર્ટી લડતી આવી છે, લડે છે અને લડતી રહેશે.
ગુજરાતમાં આચરાયેલા કરોડો રૂપિયાના મનરેગા કૌભાંડને ઉજાગર કરાતા ચૈતર વસાવા વિરુદ્ધ ખોટા કેસો કરાઈ રહ્યા હોવાના આક્ષેપ સાથે આમ આદમી પાર્ટી દ્વારા દેખાવ કરવામાં આવ્યા હતા.